વિકાસની નગરી બિલીમોરાના ગાયકવાડ ચાલ મિલમાં પ્રજાની સમસ્યાઓ પ્રત્યે નગરપાલિકા તંત્ર ધ્યાન નથી દોરી રહ્યું. ગત 24 તારીખના રોજ સ્થાનિક દ્વારા બિલીમોરા નગરપાલિકાના ડ્રેનેજ વિભાગના અધિકારીઓને લેખિત અરજી આપવામાં આવી હતી, તેમ છતાં અધિકારીઓને પ્રજાના કામ કરવામાં સુસ્તી જોવા મળી રહી છે. આના વિશે વધુ જાણીએ સ્થાનિકો દ્વારા.
મારું નામ અશોક પાંડે છે. આ વોર્ડ નંબર 2માં આવેલ ગાયકવાડ મિલ વોચમેન ચાલનો પાછલો ભાગ છે. ઘણા બે આપણે 24 તારીખે મેં અરજી આપેલી હતી અને બીલીમોરા નગરપાલિકામાં. આ તમે જોઈ શકો છો કેટલો કચરો છે, પાણી બહાર નીકળતું છે. મેં જીગરભાઈને 3થી 4 વખત ફોન કરી ચૂકેલો છું સાફ કરવા માટે, પણ જીગરભાઈનું કહેવાનું એવું છે કે નગરપાલિકામાં સફાઈ કામદારો છેલ્લા 6 દિવસથી નોકરી આવતા જ નથી, એ કારણોસર હમણાં કામ થઈ શકે એવું નથી. હમણાં ચંદુભાઈને ફોન કર્યો, ચંદુભાઈ એમ કે અમે આવીશું, જોઈશું, પછી જોઈશું ક્યારે કામ થશે. મારે નગરપાલિકાના તમામ કોર્પોરેટરને બી જણાવવાનું છે કે આ બીલીમોરા ગાયકવાડ મિલ ચાલની ગટર તાત્કાલિક ધોરણે સફાઈ કરી એના પર પાવડર છાંટી ને અહીંયાના પ્રજાને સુખ સમૃદ્ધ મળે એવું મારો અપેક્ષા છે. આ મેં 24 તારીખે અરજી કરેલી હતી.
અને તે બાદ તમને કોઈ પણ જાણ કરી હતી કે તપાસ કરવા માટે?
ના, જીગરભાઈને 3થી 4 વાર ફોન કરેલો છે, પણ એમ કે કર્મચારી નોકરી પર આવતા જ નથી.
ગાયકવાડ મિલ ચાલ વિસ્તાર નગરપાલિકાની હદમાં આવતો હોવા છતાં ત્યાંનો કચરો સાફ સફાઈ કરવા માટે કર્મચારીઓ જતા નથી. સ્ટ્રીટ લાઇટો મંદ મંદ પરિસ્થિતિમાં ચાલી રહી છે. તંત્રની બેદરકારી સાફ રીતે જોવા મળી રહી છે. બિલીમોરા નગરપાલિકા તંત્રના અધિકારીઓ પ્રજા માટે કામગીરી કરે તેવી માંગ ઉઠી રહી છે.